ગુજરાતી વાર્તા ચોરનો દીકરો. એક ચોર હતો. એને મહેનત કરીને કમાવાનું ગમે જ નહીં. એની વહુ એને વારંવાર લડે કે નવરા નવરા ખાટલા પર પડ્યા બીડીઓ ફૂંક્યા કરો છો, તેના કરતાં થોડાક હાડકાં વાળો, મજૂરી કરો તો થોડાક રૂપિયાય મળે. પણ ચોર હાડકાનો એવો હરામ કે મહેનતનું કામ કરે જ નહીં. એ રાતને વખતે કોઈકના ઘરમાં બારી કે બારણું ઉઘાડું રહી ગયું હોય તો ધાપ મારી આવે. ચોરીમાં થોડા ઘણા દાગીના કે રૂપિયા મળ્યા હોય એટલે એનું ગાડું ચાલ્યા કરે. ચોરની વહુને આ બધા લક્ષણ જરાય ગમે નહીં, પણ એ બિચારી કરે શું? ચોરને એક દીકરો હતો, લખમણ. આઠ નવ વર્ષનો હતો. એ નિશાળે ભણવા જાય, સારી ચોપડીઓ વાંચે. ચોર એના પર ચીડાય કે ચોપડીમાં શું બળ્યું છે? ચોપડી વાંચીએ તો મગજ ખરાબ થઈ જાય. આપણો ધંધો તો ચોરી કરવાનો, ચોપડા વાંચીએ તો ચોરી કરવાનું ભૂલી જઈએ. ચોર લક્ષ્મણને લડે, કોઈ વાર મારે ખરો, પણ લક્ષ્મણ એની વાત માને નહીં અને વાર્તાની ચોપડીઓ વાંચ્યા જ કરે. એકવાર એ એની માને વાર્તાની ચોપડીમાંથી વાર્તા કહેતો હતો. એમાં એક સાધુ મહારાજની વાત હતી. એ કહેતા કે ચોરી ક્યારેય કરવી નહીં, મફત મેળવેલો પૈસો હરામનો કહેવાય. દયા કરવાથી આપણું મન રાજી રહે છે. દીકરાએ વાર્તા વાંચતા વાંચતા માને પૂછ્યું, માં, સાધુ મહારાજ તો કેવી સારી વાત કરે છે ને મારા બાપુ તો ચોરી કરે છે, એ બધો મફતનો માલ જ કહેવાય ને? લખમણની મા બિચારી શિયાવિયા થઈ ગઈ. એની આંખમાંથી આંસુ ટપક્યું. લખમણ કહે, માં, હવે જો બાપુ ચોરી કરીને પૈસા લાવે તો હું એવું મફતનું ખાઈશ નહીં. મા કહે, બેટા, તારા બાપુને તો ચોરીનો ચસકો પડી ગયો, એ ટેવ છૂટે નહીં. લક્ષ્મણ કહે, ચોરી કરવી એ પાપ છે, હું ચોરેલા પૈસામાંથી કશું રાંધેલું ખાઈશ નહીં. લખમણની માએ બધી વાત લખમણના બાપુને કહી. ચોર કહે, એ તો ગાંડો છે, લોકો બધાય ચોરી કરતા હોય છે, કોઈ નાની ચોરી કરે, કોઈ મોટી ચોરી કરે, પણ એ પકડાય નહીં, સટકી જાય. લખમણ કહે, બધા ચોરી કરે એટલે તમારે ચોરી કરવી? ચોરીનો પૈસો હરામનો કહેવાય, ચોરી એ મહાપાપ છે. લખમણ તો મોટે મોટેથી બાપુ આગળ બોલવા લાગ્યો કે ચોરી એ મહાપાપ છે, ચોરી એ મહાપાપ છે. ચોરે તો લખમણને ઝૂડી કાઢ્યો. લક્ષ્મણ રડતો રડતો બોલવા લાગ્યો કે ચોરી એ મહાપાપ છે, ચોરી એ મહાપાપ છે. ચોરે લખમણની માને કહ્યું, આજે એને ખાવા આપીશ નહીં. લખમણની મા કહે, એ પોતે જ ખાવાની ના પાડે છે, ચોરીના પૈસામાંથી બનાવેલું ખાવાનું ખાવાની એ ના જ પાડે છે. ચોર કહે, ના ખાય તો છો ભૂખ્યો રહે. ચોર તો એમ કહીને ઊંઘી ગયો, પણ એને ઊંઘ આવી નહીં. એ ચોરી કરવા નીકળી પડ્યો, પણ એનો જીવ ચૂંથાયા કરતો હતો. લખમણના શબ્દો એના કાનમાં વાગ્યા કરતા હતા કે ચોરી એ મહાપાપ છે, ચોરી એ મહાપાપ છે. ચોર ઘેર પાછો આવ્યો. લખમણ ભૂખ્યો જ ઊંઘી ગયો હતો. લખમણની માએ કહ્યું, છોકરો બચારો ભૂખ્યો ઊંઘી ગયો, તમને એની જરાય દયા છે?
તું ચૂપ રહે, ચોર બરાડી ઉઠ્યો. ચોરની વહુ ચૂપ થઈ ગઈ. લક્ષ્મણે બીજે દિવસે ખાધું નહીં. ચોર મૂંઝાવા લાગ્યો. એના હૃદયમાં અજંપો જાગ્યો. ત્રીજે દિવસે ચોરે લક્ષ્મણને કહ્યું, લખુ, ખાઈ લે. લક્ષ્મણ કહે, ચોરી એ મહાપાપ છે. ચોરે લક્ષ્મણને ગળે લગાડ્યો, બેટા, ખાઈ લે, ચોરી એ મહાપાપ છે. આજથી ચોરી બંધ, ચાલ ખાઈ લે. ચોરે દીકરાને પોતાના હાથથી ખવડાવ્યું અને પ્રતિજ્ઞા લીધી કે હવેથી મહેનત કરીને પૈસા લાવીશ. ચોરી કરવી એ મહાપાપ છે. મિત્રો, દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.